kheda જિલ્લાના રઢુ ગામે બેફામ બનેલા ભૂમાફિયાઓ દ્વારા નદીમાં બનાવવામાં આવ્યો હતો બ્રિજ. વાત્રક નદીનું વહેણ રોકી ગેરકાયદેસર બ્રિજ બનાવી નદીનું વહેણ રોકવામાં આવ્યું હતું. નદીમાં ગેરકાયદેસર બ્રિજ બનાવી નદીનું વહેણ રોકી કરવામાં આવતું હતું ખનન. હજારો મેટ્રિક ટન માટી ખનન કરી લીધા બાદ તંત્રને બ્રિજની જાણ થઈ. ખાણ ખનીજ વિભાગને જાણ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી. બ્રિજની જાણ માતર મામલતદારને થતાં રાતોરાત બ્રિજને કલેક્ટરના સૂચનથી તોડી પડાયો.
કેટલા સમયથી હતો એ તપાસ અત્યારે ચાલુ રહી છે, પણ જે દિવસે ધ્યાનમાં આવ્યો તે દિવસે જ એને તોડી પાડવા કાર્યવાહી કરવામાં આવી છે. અને એ પુલ એકદમ ગેરકાયદેસરનો જ હતો અને રેતી ખનન એ માટી ખનનના ઉપયોગ માટેનો જ હતો, એટલે એ ગેરકાયદેસરનો પુલ હતો, એટલે તંત્રને ધ્યાનમાં આવ્યો એટલે તંત્રએ તરત કાર્યવાહી કરી અને તોડી પાડવામાં આવ્યો છે.
કેટલા સમયથી હતો એ ખ્યાલ નથી, પરંતુ એ જે
કેટલા સમયથી હતો એ ગામ સરપંચો, આજુબાજુના વ્યક્તિઓને, સરપંચ પણ એના માટે જવાબ અત્યારે અમને આપી શકતા નથી, સરપંચના પણ જાણમાં નથી. એટલે એ એક અલગથી એની તપાસ શરૂ થઈ રહી છે અને જ્યાં માટી લઈ ગયા છે એ લોકોના નિવેદનો લઈશું, આજુબાજુના ખેડૂતોના પણ નિવેદનો લઈશું અને એક તપાસની જે પ્રક્રિયા પદ્ધતિ છે ખાણ ખનીજ વિભાગની, એમની સાથે રહી અને કામ કરવામાં આવશે.
સર, કેટલી લંબાઈ અને કેટલી પહોળાઈનો આ શાનો
આશરે 100 ફૂટથી વધુ લંબાઈનો હશે અને 12 ફૂટ પહોળાઈનો, એક ડમ્પર નીકળી શકે એવો 1 મીટરના ડાયામીટરના વ્યાસના પાઇપનો પુલ બનાવેલો.
આગળ હવે સર, કેવી પોલીસ કાર્યવાહી કે કેવી કાર્યવાહી થાય?
એ વિષય ખાણ ખનીજનો છે, આના અંદર કાયદેસરના પગલાં લેવાની કામગીરી.
સાહેબ, માપણી કરી જે ખનન થયું હતું તેની માપણી કરવામાં આવી?
ના, એની માપણી હવે અત્યારે તો પુલ ઉપર જ તે જ્યાં ધ્યાનમાં આવ્યો તોડવામાં આવ્યો છે. હવે ખાણ ખનીજ વિભાગ એમની આખી કાર્યવાહી શરૂ કરશે.
સાહેબ, આપણે આ જ્યારે જગ્યા પર ગયા ત્યારે ખાણ ખનીજ વિભાગને સાથે રાખીને ગયા હતા?
હા, ખાણ ખનીજ વિભાગને અમે હેતુથી એવા ગયા હતા કે એક લોકેશન મળ્યું હતું કે આ જગ્યાએ બ્રિજ છે, તો એક બાજુથી મામલતદારની ટીમ, એક બાજુથી ખાણ ખનીજની ટીમ રેડ કરવા ગયા હતા, પણ ત્યાં સ્થળ ઉપર દિવસે કાંઈ કાર્યવાહી નથી થતી, રાત્રિના સમયે જ કાર્યવાહી થતી હોય એનું ધ્યાનમાં આવે છે.
પણ સાહેબ, તમે જ્યારે દિવસે ત્યાં આગળ ગયા તો ખાણ ખનીજ વિભાગે કેમ કોઈ માપણી ના કરી ત્યાં આગળ? કારણ કે સાહેબ, સામાન્ય રીતે ખાણ ખનીજ વિભાગ જ્યારે આ પ્રકારનો કોઈ દરોડો કરે અને જો ખનન થયાનું સામે આવતું તો સાહેબ તે માપણી કરવી પડતી હોય છે.
ના, એના વિડીયો ફોટોગ્રાફી કરી અને હેડ ઓફિસને મોકલવામાં એમના ખાતા તરફથી આવવામાં આવેલું છે અને એમના ખાતા તરફથી જ, ખાણ ખનીજના ખાતા તરફથી જ આ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ ઇનલીગલ છે. અને જરૂરી અમને એવું પૂછવા જોગ લાગ્યું, સિંચાઈ વિભાગ કે આરએનબી વિભાગ, એમને પણ પૂછવામાં આવ્યું છે કે આમાં આપના કોઈ તરફથી મંજૂરી છે કે કેમ, અને ધ્યાને લઈને ખાનગી પુલ હોવાનું ધ્યાન આવતા તરત તોડી પાડવામાં આવ્યો છે.
2 દિવસ જેટલો સમય થયો પુલ તોડ્યા અને કેવા પ્રકારની કાર્યવાહી હાલમાં?
હાલ ખાણ ખનીજ વિભાગ તરફથી વિશેષ જવાબ મળી શકશે, એના તરફથી કાર્યવાહી અમારે શરૂ છે એવું કહેવામાં આવે છે.
સાહેબ, બાજુમાં બીજો પણ એક બ્રિજ બનાવવાની કવાયત કરવામાં આવી છે, સાચું છે?
હા, હંગામી ત્યાં પુલો પાઇપો લાવીને પડેલા હતા, એ હજી પડ્યા છે. કદાચ ભવિષ્યમાં એમનો બીજો પ્લાન પણ હોઈ શકે છે.